આખો દિવસ અસહ્ય બફારાનો ઉકળાટ રહ્યા બાદ ભુજ, ગાંધીધામ, અંજાર, આદિપુર સહિતના વિસ્તારમાં રાત્રે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. મિની વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા વચ્ચે અડધો કલાકમાં મુસળધાર એક ઇંચ વરસાદ. ભુજ સહિત સમગ્ર જિલ્લામાં આખો દિવસ અસહ્ય ગરમી, બફારાનો ઉકળાટ રહ્યા બાદ અચાનક રાત્રિના આઠ વાગ્યે વાતાવરણમાં પલટો આવ્યો હતો. વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન વચ્ચે ભુજ અને તેની આજુબાજુના તાલુકામાં વરસાદ ત્રાટક્યો હતો. સતત અડધો કલાક સ્થિત સુધી વરસાદે રીતસરનું તાંડવ મચાવ્યું હતું. ભારે પવન સાથે મિની વાવાઝોડા જેવો માહોલ છવાયો હતો અને વીજળીના કડાકા ભડાકા વચ્ચે વરસાદ મુસળધાર ત્રાટક્યો હતો. માત્ર અડધી કલાકમાં સરેરાશ પોણોથી એક ઇંચ પાણી ગયું છે. પરંતુ સવાલ એ થાય છે કે આખું મિની વાવાઝોડો જેવો માહોલ છવાઈ ગયો હતો અને સૌથી વધારે મહત્ત્વની વાત એ છે કે વરસાદના સમયગાળામાં બદનામ થયેલું પીજીવીસી તંત્ર આ વખતે સુપેરું સાબિત થયું હતું અને આવા વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા વચ્ચે પણ વીજ પુરવઠો યથાવત રહ્યો હતો. પીજીવીસીએલની આ નીતિ રીતિને ધન્યવાદને પાત્ર છે. આમ ભુજમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદને કારણે પાણી ભરાયા છે અને અત્યારે પણ વાદળછાયું વાતાવરણ છે અને રાત્રે વરસાદ ત્રાટકે તેવું માનવામાં આવી રહ્યું છે. અંજારમાં પણ ભારે વરસાદ પડ્યો છે. ગાંધીધામમાં, આદિપુરમાં પણ ભારે વરસાદ પડ્યો હોવાના અહેવાલો સાંપડી રહ્યા છે.